સ્વજનો અને મિત્રો, સંસ્કૃત સાહિત્યમાં એક સુભાષિત છે, યસ્ય નાસ્તિ સ્વયં પ્રજ્ઞા શાસ્ત્રમ તસ્ય કરોતિ કિમ. યસ્ય નાસ્તિ સ્વયં પ્રજ્ઞા શાસ્ત્રમ તસ્ય કરોતિ કિમ. એટલે કે જેની પાસે, જે વ્યક્તિ પાસે પોતાની પ્રજ્ઞા નથી, બુદ્ધિ નથી કે વિવેક શુદ્ધિ નથી, એવી વ્યક્તિનું કલ્યાણ શાસ્ત્રો ન કરી શકે. શાસ્ત્રો માર્ગદર્શન આપે, પણ એનો ઉપયોગ આપણે આપણી વિવેક બુદ્ધિથી કરવાનો હોય છે. કોઈ ગુરુએ કહ્યું અથવા કોઈ ગ્રંથમાં કહ્યું છે અથવા શાસ્ત્રમાં આમ કહ્યું છે એટલે આપણે એને વળગી પડીએ તો આપણું અકલ્યાણ થાય. શાસ્ત્રોમાં, ગ્રંથોમાં કે ગુરુ દ્વારા કહેવાયેલી વાત હંમેશા ખોટી છે એવું નથી કહેવું, પણ એના સંદર્ભો સમજવા પડે. જ્યારે એ વાત કહેવાઈ હોય ત્યારે એ કયા સંદર્ભમાં કહેવાય છે અને કયા અર્થમાં કહેવાય છે. આજે એ સંદર્ભો નથી રહ્યા, એ પરિસ્થિતિ નથી રહી, એ વાતાવરણ આખું બદલાઈ ગયું છે. ત્યારે પણ જો આપણે મૂળ શબ્દોને પકડી રાખીએ અને એનો મર્મ ચૂકી જઈએ તો આપણું નુકસાન થાય. એટલે ધર્મગ્રંથ હોય કે ધર્મગુરુ હોય, આપણે એમની દરેક વાતમાં શ્રદ્ધાનો સૂર પૂરવા બેસી જવાનું ન હોય. આપણી વિવેક બુદ્ધિથી, આપણી પ્રજ્ઞાથી એને સમજવાનું અને સ્વીકારવાનું હોય, નહીંતર આપણું કલ્યાણ કદી ન થાય. શક્ય છે કે કદાચ અકલ્યાણ થાય. તો ચાતુર્માસના પ્રારંભે આવી થોડીક આધ્યાત્મિક, મને એમ લાગ્યું કે દિશા આપણે સમજવી જરૂરી છે, એટલે આટલો નાનકડો વિડીયો આપના માટે બનાવ્યો છે. અને મળતા રહીશું ફરીથી વારંવાર. આભાર.